નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના તાજા કપાસના બજાર ભાવ અને કપાસના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને એના વિશેની માહિતી મળતી રહે.
આજના કપાસની વાત કરીએ તો કપાસની બજારમાં 20 કિલોએ વધુ 20 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. કપાસની બજારમાં આજે ઘટાડો થયો છે અને કપાસની બજારમાં આગામી દિવસોમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજાર છે ટકેલી જોવા મળી રહી છે. ખાસ કરીને અત્યારે જે રૂ અને કપાસ છે સહિત તમામ ઘટી રહ્યું હોવાથી કપાસના પણ ભાવ છે ઘટવાની સંભાવના છે. નવા કપાસની વાત કરીએ તો બોટાદમાં 60,000 ઉપર મણની આવક હતી, હળવદમાં 30,000 મણ ઉપર અને અમરેલીમાં 13થી 15,000 મણ વચ્ચે આવક જોવા મળવાની છે. આ ઉપરાંત વાત કરીએ મિત્રો તો કપાસને જે ભાવ છે એમાં રૂ બજારમાં પણ ઘટાડાનો દોર છે યથાવત છે. ખાંડીએ ફરી એકવાર 200 રૂપિયા સુધીના જે ઘટાડા છે જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત રૂ બજારમાં આગામી દિવસોમાં વેચવાલી કેવી આવે છે એના ઉપર બજાર આધાર રાખી રહી છે અને ખાસ કરીને હાલના તબક્કે રૂ બજાર છે બે તરફી જોવા મળી રહી છે. અને વાત કરીએ તો રૂની બજારમાં જે આવક છે એ 1 લાખ ગાંસડી ઉપર કન્ટિન્યુઅસલી મિત્રો હવે જોવા મળી રહી છે અને આગામી દિવસોમાં મે બી વધીને 1.5 લાખ ગાંસડી સુધી પહોંચે એવી ધારણા છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ સૌપ્રથમ યુએસ વાયદાની, તો જે અમેરિકન વાયદો છે આજે $64 સુધી અને $63 આ બેની જે રેન્જ છે એની અંદર જોવા મળી શકે છે. ત્યારબાદ એમસીએક્સ વાયદાની વાત કરીએ તો 200 રૂપિયાના ઘટાડા સાથે 52,800 રૂપિયા વાયદો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ 6,795 રૂપિયા, સૌથી ઊંચા ભાવ 5,000 રૂપિયા અને સૌથી નીચા ભાવ 7,895 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. અને ખાસ કરીને મિત્રો વાત કરીએ કપાસના સૌથી ઊંચા ભાવની, તો આજે 1560, 70, 80 વચ્ચે કપાસનો સૌથી ઊંચો ભાવ. કપાસના સરેરાશ ભાવની વાત કરીએ તો આપણે 1200 રૂપિયાથી લઈને 1300થી 1450 રૂપિયા સુધીના જે ભાવ છે એ સરેરાશ ભાવ રહેશે અને સૌથી નીચો ભાવ 650થી 700 વચ્ચે જોવા મળી શકે છે. તો મિત્રો આ અત્યારની તમામ માહિતી, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને જે તમારા મિત્રો અને સગા સંબંધીઓ છે એમને શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ.